પહાડ પ્રાથમિક શાળાના ત્રણ યુવા શિક્ષકોનું નેશનલ ટેલેન્ટ એવોર્ડથી સન્માન. દાહોદ જિલ્લાની સિંગવડ તાલુકામાં આવેલી પહાડ પગાર કેન્દ્ર શાળાના ત્રણ યુવકો શિક્ષકો સીતારામ અને લક્ષ્મીની જોડ કહેવાય છે એવા જાગૃતિબેન ભરતકુમાર પાઠક, પ્રકાશભાઈ જયંતિલાલ આચાર્ય અને સંજયકુમાર છોટુભાઈ વાળંદને જ્ઞાનવિહાર યુનિવર્સિટી, જયપુર, રાજસ્થાન ખાતે ભવ્યા ફાઉન્ડેશન દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય મૈત્રી સંમેલનમાં નેશનલ ટેલેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજસ્થાનના જયપુર શહેરમાં જ્ઞાનવિહાર યુનિવર્સિટી ઓડિટોરિયમ ખાતે ભવ્યા ફાઉન્ડેશન દ્વારા ઇન્ટરનેશનલ ફ્રેન્ડશીપ કોન્ફરન્સ અને નેશનલ ટેલેન્ટ એવોર્ડ 2024નું આયોજન 29 સપ્ટેમ્બર 2024 દરમિયાન યોજાઈ ગયું. જુદા જુદા 15 દેશોમાંથી ઉપસ્થિત વિશેષ વ્યક્તિઓનું નેશનલ ટેલેન્ટ એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રતિભા ગામડાના કોઈ પણ ખૂણે પાંગરતી હોય છે એવી પંક્તિને સાચા અર્થમાં સાર્થક કરતા પહાડ પ્રાથમિક શાળાના ત્રણ યુવા શિક્ષકો પૈકી મહેસાણા જિલ્લાના સિદ્ધપુર નજીક કહોડા ગામના બ્રાહ્મણ પરિવારમાં જન્મેલા પ્રકાશભાઈ જયંતિલાલ આચાર્ય અને તેમના ધર્મપત્ની જાગૃતિબેન ભરતકુમાર પાઠક તેમજ આણંદ જિલ્લાના ખંભાત ગામના વાળંદ પરિવારમાં જન્મેલા સંજયકુમાર છોટુભાઈ વાળંદની ઉત્કૃષ્ટ કામગીરીની નોંધ ભવ્યા ફાઉન્ડેશન, જયપુર દ્વારા લેવામાં આવી. તેઓએ શાળા કક્ષાએ સતત નવા નવા ઇનોવેશનો કરી શાળાની શૈક્ષણિક ગુણવત્તામાં વધારો કરેલ છે. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.